રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી એકવાર આખલાનું યુદ્ધ સર્જાયું હતું. ધોરાજીમાં આખલા યુદ્ધથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધોરાજીમાં નગરપાલિકા દ્વારા રસ્તે રખડતા ઢોર પકડવાની કામગીરી કાગળ પર જ જોવા મળી રહી છે. ધોરાજીમાં છાસવારે આ આખલા યુદ્ધ સર્જાઈ રહ્યા છે. રસ્તે રખડતા આખલાઓથી ધોરાજીની પ્રજા ભયભીત જોવા મળી રહી છે. જો કે અગાઉ પણ આખલા યુદ્ધને કારણે કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને ધોરાજીના લાલા લજપતરાય વિસ્તારમાં આખલા યુદ્ધના વિડીયો વાયરલ થયેલા જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં જ્યાં લોકોની અવર જવર પણ વધુ હોય છે, આવા રખડતા ઢોરોના કારણે ઘણીવાર લોકોને જીવ પણ ગુમાવવો પડતો હોય છે. ત્યારે રસ્તા પર આખલા યુદ્ધને કારણે અનેક લોકોના જીવ જોખમમાં જોવા મળી રહ્યા છે. વિમલ સોંદરવા સાથે bureau report, Today Gujarati News.